જામનગર જિલ્લાના કાલાવડ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં સતત ભારે વરસાદ પડી રહ્યો છે. ગઈકાલે ભારે વરસાદ પડતા મૂળીલા ગામની નદીમાં પૂર આવ્યું હતું. પાણીની ભારે આવકથી મૂળીલાથી નપાણિયા, ખીજડીયા સહિતના ગામોને જોડતા પુલ તૂટી ગયો હતો. પુલ તૂટતા અનેક ગામોનો સંપર્ક તૂટી ગયો હતો. પુલ તૂટતા સમાચાર મળતા ગામના સરપંચ સહિત ગામ લોકો નદી પાસે જ્યાં પુલ તૂટ્યો ત્યાં પહોંચીને તારાજીનું નિરીક્ષણ કરવા પહોંચ્યા હતા. તે દરમિયાન સ્કૂલ બસ ગામ તરફ આવતા સરપંચ અને ગામના લોકોએ સતર્કતા દાખવીને તેને સામે છેડે રોકી રાખી હતી. જે બાદ ગામ લોકોએ માનવ સાંકળ બનાવીને બસમાં આવેલા વિદ્યાર્થીઓને પકડીને ગામ તરફ મોકલીને રેસ્ક્યુ કર્યા હતા. આમ ગામજનોની જાગૃતિથી મોટી દુર્ઘટના અટકી હતી. આ પુલ રિપેર કરવા ગ્રામ આગેવાનો દ્વારા અનેક વખત તંત્રને રજૂઆત કરી હોય તેમ છતાં પુલ તૂટી જતા ગ્રામજનોનો આક્રોશ ચરમસીમાએ પહોંચ્યો છે.